સૂરતમા રૂપમ સિનેમા સામે મકાનમાં ઇંગ્લિશ દારૂનો વેપાર. સૂરતમા રૂપમ સિનેમા સામે મકાનમાં ઇંગ્લિશ દારૂનો વેપાર થતો હોવાનું સામે આવેલ છે. સલાબતપુરા પોલીસ સ્ટેશન હદમાં દારૂના ગેરકાયદેસર વેપારનો મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે. સલાબતપુરા વિસ્તારની હદમાં સ્થિત રૂપમ સિનેમા સામેના એક રહેણાંક મકાનમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂનો ગેરકાયદેસર વેપાર ચાલી રહ્યો હોવાના ગંભીર આક્ષેપો સામે આવી રહ્યા છે. સ્થાનિક સૂત્રો અનુસાર આ ગેરકાયદેસર પ્રવૃત્તિ વહીવટદાર રમેશ ચૌધરીના આશીર્વાદથી ચાલતી હોવાની ચર્ચાઓ છે. ગાંધીનગર સુધી ચર્ચા પહોંચી ત્યારે ફરી એકવાર સલાબતપુરા ડિસ્ટાફ તેમજ કેટલાક અધિકારીઓની સંડોવણી હોવાની શંકા થઈ રહી છે. સ્થાનિક લોકોએ માંગણી કરી છે કે આ મામલે ઉચ્ચ સ્તરે તપાસ કરવામાં આવે તેમજ દોષિતો સામે કડક પગલાં લેવામાં આવે.